ક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિ ઓડાવવા માટે સૂચના આપેલી હોય જે સૂચના અંતર્ગત મદદની ચૌધરીના માર્ગદર્શન હેઠળ સીધી દેખરેખ હેઠળ સરસિયા આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી રહેવાસી લાખાપાદર વાળાએ સસલા મારવા માટેની ઝાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહમાં બેઠો હોય ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર એ બી રાઠોડ તેમજ તેમના સંયોગી એનઆર પરમાર ફોરેસ્ટ ગાર્ડ બેટ તેમજ ફોરેસ્ટ ગાર્ડ બીએલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલા જ તેને સસલા મારવાની ઝાળી સહિત રંગે હાથે ઝડપી લીધો હતો આ બાબતને લઈ આરોપીઓ જ્યોતિબેન દ્વારા જણાવેલક્યા શિકારી પ્રવૃત્તિ કરતા ઇ સમૂહ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર સંજય વાળા અભિક્રમ ન્યૂઝ ધારી